કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણા વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. મિત્રો, આજે આપણે ALS કંપનીનું જે amplifier છે તમે જોઈ શકો છો, એનું રિવ્યુ કરવાના છીએ, સ્પેસિફિકેશન જાણવાના છીએ. એના સિવાય એમ્પ્લીફાયરને ખોલીને અંદર શું શું પાર્ટ્સ આપેલા છે બધી જ જાણકારી તમને આપવાનો છું. એના સિવાય આપણે આ એમ્પ્લીફાયરનું ફૂલ્લી Testing કરવાના છીએ. તો ભાઈ, વિડીયો બહુ મજાનો થવાનો છે, જોરદાર થવાનો છે. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોને ચાલુ કર્યા પહેલા તમને બધાને વિનંતી છે, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, આ છે આપણું ALS કંપનીનું S8002 એટલે કે સિલ્ક સિરીઝનું આ amplifier છે. ફ્રન્ટ પેનલનું લુક તમે અહીંયા જોઈ શકો છો, વચ્ચેનું લુક તમે અહીંયા જોઈ શકો છો. વોલ્યુમ્સની વાત કરીએ તો ભાઈ, વોલ્યુમ એકદમ અહીંયા સ્મૂથલી કામ કરે છે. બંને ચેનલની એલઈડીની વાત કરીએ તો પાવરની એલઈડી, સિગ્નલની એલઈડી, લિમિટર અને પ્રોટેક્ટ, તો બંને ચેનલમાં આપણને કંઈક આ રીતે એલઈડી જોવા મળી જાય છે. અહીંયા પાવર ઓન ઓફની સ્વિચ છે. તો આ જે સ્વિચ છે એને કાર્લિંગ સ્વિચ કહેવાય, એટલે કે ભાઈ એમસીબી ટાઈપમાં આપણને આ સ્વિચ જોવા મળે છે. તો ભાઈ, જેવું આપણું amplifier શોર્ટ સર્કિટ થશે ગમે ત્યારે, ત્યારે આ જે સ્વિચ છે ઓટોમેટિક અહીંયા પડી જશે, એટલે કે બંધ છે થઈ જશે. ઠીક છે, જેમ કે આપણે યાર એમસીબી હોય ઘરે તો યાર ઓટોમેટિકલી એ પડી જતી હોય છે, બંધ થઈ જતી હોય છે અને બધો પાવર કટ થઈ જતો હોય છે. ઠીક છે, તો અહીંયા પણ આપણને એ રીતની સ્વિચ આપેલી છે. તો એમ્પ્લીફાયરમાં ગમે ત્યારે શોર્ટ સર્કિટ થશે તો આ સ્વિચ ઓટોમેટિકલી બંધ થઈ જશે. તો ભાઈ, કંપનીએ અહીંયા સેફટીનું એકદમ સારું એવું ધ્યાન રાખ્યું છે, તો એક લાઈક તો બને છે. એના સિવાય બંને બાજુ આ જે ગ્રીલ આપેલી છે એની ડિઝાઇન તમે જોઈ શકો છો, એકદમ એટ્રેક્ટિવ લાગે છે. અને આ બંને જે ગ્રીલ છે એ એર વેન્ટિલેશન માટે આપેલી છે. બાકી ભાઈ, સારી એવી બિલ્ડ ક્વોલિટી સાથે આપણને amplifier અહીંયા જોવા મળી જાય છે. બંને હેન્ડલ્સ તમે જોઈ શકો છો, સારી એવી બિલ્ડ ક્વોલિટીના આપેલે છે. અને એમ્પ્લીફાયરના સાઇઝની વાત કરીએ તો ભાઈ, 3U સાઇઝનું આ amplifier છે. આપણી જે 3U સાઇઝની ફ્લાઇટ કેસ આવે છે નોર્મલી, એમાં આ amplifier આરામથી આવી જાય એ રીતની સાઇઝ અહીંયા કંપનીએ બનાવી છે. ચાલો એમ્પ્લીફાયરની બેક પેનલની વાત કરીએ તો મિત્રો, આ છે એમ્પ્લીફાયરની બેક પેનલ. બંને બાજુ આપણને પંખા એટલે કે ફેન જોવા મળી જાય છે. આ જે પંખા આપેલા છે એ વેરિયેબલ સ્પીડ વાળા છે. amplifier જેવું હીટ થશે, જેટલું હીટ થશે એટલા જ જે આ પંખા છે એની સ્પીડ ઓટોમેટિક વધારશે, એ રીતના આપણને આમાં પંખા જોવા મળી જાય છે. એના સિવાય અહીંયા ટર્મિનલ સોકેટ આપેલા છે, તો ભાઈ ડાયરેક્ટલી છેડા આમાં લગાવીને પણ આપણે કનેક્શન કરી શકીએ છીએ. એના સિવાય સ્પીકોન સોકેટ પણ આપેલા છે, તો ભાઈ સ્પીકોનથી પણ આપણે અહીંયા કનેક્શન કરી શકીએ છીએ. અહીંયા જોઈએ ઇનપુટ આઉટપુટમાં તો ભાઈ એક્સએલઆર અને જેક બંનેના ઓપ્શન અવેલેબલ છે અહીંયા. અને અહીંયા સ્વિચેસ કંઈક આપેલી છે, એને આપણે ઝૂમ કરીને જોઈએ એ પહેલા જોઈએ તો અહીંયા સિરિયલ નંબર આપેલા છે, જે એક ઓરિજિનલની નિશાની છે ભાઈ. અહીંયા આપણને પાવર કેબલ આપેલો છે, તો ભાઈ પાવર કેબલ સારો એવો ને લાંબો એવો આપેલો છે, સારી એવી ક્વોલિટીમાં. 15 એમ્પિયરની આપણને આમાં પિન જોવા મળી જાય છે. ચાલો આ સ્વિચ ઉપર ઝૂમ કરીએ અને આનું થોડીક સેટિંગ આપણે જાણીએ. તો સૌથી ઉપર આમાં આપણને લિમિટરની સ્વિચ જોવા મળી જાય છે, જેને આપણે હંમેશા ઓન જ રાખવી જોઈએ. એના સિવાય નીચે છે સેન્સિટિવિટી, જેમાં છે 0.775 વોલ્ટ, 1.0 વોલ્ટ અને 1.44 વોલ્ટ. તો આ જે સ્વિચ છે એને આપણે 0.775 વોલ્ટ બાજુ રાખવી જોઈએ. નીચે ઓપરેશન મોડ આપેલું છે, જેમાં સ્ટીરિયો, પેરેલલ અને બ્રિજ. તો ભાઈ, તમે એમ્પ્લીફાયરને સ્ટીરિયોમાં ચલાવવા ઈચ્છતા હોય તો ભાઈ સ્ટીરિયો બાજુ રાખો, અથવા તો મોનોમાં ચલાવવા ઈચ્છતા હોય તો અહીંયા પેરેલલ બાજુ રાખી શકો છો. એની નીચે છે ફિલ્ટર 160 હર્ટ્ઝ. તો આમાં ત્રણ ઓપ્શન છે, લો પાસ, બાયપાસ અને હાઈ પાસ. જો લો પાસમાં રાખશો તો આ amplifier બેઝ માટે કામ કરશે, બાયપાસમાં રાખશો તો મિડ માટે કામ કરશે અને હાઈ પાસ કરશો તો HF માટે કામ કરશે. તો ભાઈ, આવડું મોટું amplifier છે 8000 વોટનું, તો આપણે આને બેઝમાં જ ચલાવવું જોઈએ. તો ભાઈ, આને લો પાસ ઉપર રાખો અને બેઝમાં જ ચલાવો, ઠીક છે? આ સ્પેશિયલી બેઝ માટેનું જ amplifier છે. અહીંયા લો કટ 30 હર્ટ્સ આપેલું છે, તો આ સ્વિચને તમે ઓન કરશો તો 30 હર્ટ્સની નીચેની જે ફ્રીક્વન્સી છે અહીંથી કપાઈ જશે ડાયરેક્ટલી. એના નીચે છે લો ફ્રીક્વન્સી ઇનહાન્સ્ડ. જો તમે 100 હર્ટ્સની ફ્રીક્વન્સી અહીંથી વધારવા ઈચ્છતા હોય તો આ સ્વિચને તમે ઓન કરી શકો છો. એના નીચે છે ગ્રાઉન્ડ ઓન અને ઓફ. તો ભાઈ, ગ્રાઉન્ડને પણ આપણે હંમેશા ઓન જ રાખવું જોઈએ. તો મિત્રો, આ હતી એમ્પ્લીફાયરની આખી બેક પેનલ. ચાલો હવે એમ્પ્લીફાયરને ખોલી નાખી અને અંદર શું શું આપેલું છે આપણે બધું જોઈ લઈએ. તો મિત્રો, આપણે અહીંયા amplifier ખોલી નાખ્યું છે અને એમ્પ્લીફાયરની અંદર આપણને એક મોટું ટોરોઇડલ ટ્રાન્સફોર્મર જોવા મળે છે, જે પ્યોર કોપરમાં આપેલું છે. અહીંયા આપણને 12 કેપેસિટર જોવા મળી જાય છે, 100 વોલ્ટના 15,000 યુએફ વાળા. અને આ જે કેપેસિટરનું આખું સર્કિટ બોર્ડ છે પીસીબીનું, એમાં આપણને અહીંયા ફ્યુઝ જોવા મળે છે, 1, 2, 3 અને 4. 4 ફ્યુઝ આ બાજુ, 4 ફ્યુઝ આ બાજુ, તો ટોટલ 8 ફ્યુઝ અહીંયા આપણને આપેલા છે. તો ભાઈ, કાંઈ પણ થશે એ પહેલા અહીંયા ફ્યુઝ ઉડશે ભાઈ. તો ભાઈ, કંપની અહીંયા સેફટીનું પૂરેપૂરું ધ્યાન રાખેલ છે. બે બાજુ અહીંયા ઝોનમાં જોઈએ તો આપણને હીટસિંક જોવા મળે છે અને સારી એવી ક્વોલિટીની હીટસિંક અહીંયા આપેલી છે. ઓડિયો ટ્રાન્ઝિસ્ટર્સની વાત કરી તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 ઉપર, 14 નીચે 28 અને 28 આ બાજુ, ટોટલ અહીંયા 56 ઓડિયો ટ્રાન્ઝિસ્ટર્સ આપેલા છે. અહીંયા જે આ બંને બાજુ છે એ હાઈ વોલ્ટેજ ડાયોડ છે અને આ જે છે નાના ટ્રાન્ઝિસ્ટર્સ એ ભાઈ પ્રી amplifier ટ્રાન્ઝિસ્ટર થઈ જાય છે. અહીંયા ફ્રન્ટ પેનલમાં જુઓ, આ જે પીસીબી આપેલી છે એમાં એલઈડીના કનેક્શન છે, અહીંયા હોલિયમના કનેક્શન આપે નીચે, અને આ જે આપણી કાર્લિંગ એટલે કે એમસીબી ટાઈપની સ્વિચ છે એ અહીંયા લગાવેલી છે. બેક પેનલમાં જોઈએ તો અહીંયા જે પીસીબી છે એમાં જુઓ, ટર્મિનલ સોકેટના અહીંયા જે છે કનેક્શન એ અહીંયા આપેલા છે, જે સ્પીકોન સોકેટના કનેક્શન છે એ અહીંયા આપેલા છે અને અહીંયા બધી જ સ્વિચના કનેક્શન છે. અહીંયા ઇનપુટ આઉટપુટ જે જેક ને એક્સએલઆર છે એના કનેક્શન આપેલા છે. બંને બાજુ જુઓ, આપણને પંખા જોવા મળી જાય છે. તો ભાઈ, આખું એમ્પ્લીફાયરનું લુક અંદરથી તમે જોઈ શકો છો, કંઈક આ રીતનું જોવા મળી જાય છે અને ભાઈ એકદમ ક્લીન લુક છે અહીંયા. અને આના સ્પેર પાર્ટ જે છે એ પણ માર્કેટમાં આસાનીથી અવેલેબલ થઈ જશે, આસાનીથી મળી જશે.
બાકી કંપની આ એમ્પ્લીફાયરમાં એક વર્ષની વોરંટી આપે છે અને ઇઝીલી આ એમ્પ્લીફાયરને તમે ગમે ત્યાં રિપેર કરાવી શકશો. તો મિત્રો, આ હતું એમ્પ્લીફાયરનું અંદરનું લુક, તમે જોયું. ચાલો હવે આ એમ્પ્લીફાયરને આપણે ફૂલ્લી ટેસ્ટિંગ કરીએ અને ફાઇનલ મારો જે રિવ્યુ છે એ કહું, પણ એ પહેલા અહીંયા આપણે સ્પેસિફિકેશનની વાત કરી લઈએ. તો મિત્રો, હવે આપણે આના સ્પેસિફિકેશનની વાત કરીએ તો સૌથી પહેલા આનો પાવર આઉટપુટ જાણી તો ભાઈ 8 ઓમ્સે પર ચેનલ 2000 વોટનું આઉટપુટ કાઢે છે, 4 ઓમ્સે પર ચેનલ 3000 વોટનું આઉટપુટ કાઢે છે, 2 ઓમ્સે પર ચેનલ 4000 વોટનું આઉટપુટ કાઢે છે. તો ભાઈ આ છે આપણું 8000 વોટનું બેઝનું amplifier. આના ક્લાસની વાત કરી તો ક્લાસ H નું amplifier છે. ડેમ્પિંગ ફેક્ટરની વાત કરી તો ભાઈ 1300નું ડેમ્પિંગ ફેક્ટર આપણને આમાં જોવા મળી જાય છે. અને આના નેટ વેઇટની વાત કરી તો ભાઈ અંદાજે આનો વજન જે છે 40 કિલોની આસપાસ આપણને જોવા મળી જાય છે. બાકી વધારે જે સ્પેસિફિકેશન છે એ હું અહીંયા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખવાની કોશિશ કરીશ, તમે ત્યાં જઈને જોઈ શકો છો. બાકી મિત્રો, ચાલો આના સ્પેસિફિકેશન જોઈએ આપણે. બાકીની એમ્પ્લીફાયરની ડિટેલ્સ તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવો. ચાલો હવે આનું ધમાકેદાર ટેસ્ટિંગ કરી લઈએ. તો મિત્રો, આપણે ALS નું S8002 amplifier લગાવી દીધું છે. ઉપરનું પણ ALS કંપનીનું જ amplifier છે અને આપણે અહીંયા આખો dj setup લગાવેલો છે, જેમાં ડાયનાટેકનું DDJ3 mixer, એક હામિદ સાઉન્ડ ક્રાફ્ટનું 234 XL crossover. તો મેઇન તો આપણે ALS નું જે S8002 amplifier છે એમાં 4 બેઝ લગાવીએ છીએ અને ભાઈ એનું જ મેઇન ટેસ્ટિંગ આપણે અહીંયા કરવાનું છે. ચાલો ટેસ્ટિંગ જોઈએ.
A broken dreamer is your mind. All the scars, let's leave them behind. We'll light the world up now. Let us fire in your eyes through the darkness into the night. A broken dreamer is your mind. All the scars, let's leave them behind. We'll light the world up now. Let us fire in your eyes through the darkness into the night.
તો મિત્રો, તમને આનું ટેસ્ટિંગ કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂર જણાવો. ભાઈ, અત્યારે આપણે આમાં ચાર 1800 વોટના બેઝ લગાવ્યા હતા, ALS કંપનીના જ બેઝ હતા અને ભાઈ જોરદાર અહીંયા ભૂકા કાઢી નાખે એ રીતનો બેઝ આપણને અહીંયા સાંભળવા મળ્યો. એવું નથી કે અમે આને આજે જ ટેસ્ટિંગ કર્યું, અમે આને લગભગ એક મહિનાથી આ ટેસ્ટિંગ કરી છે અલગ અલગ સ્પીકર સાથે. એવું નથી કે આ ખાલી ALSના સ્પીકરમાં જ સારું રિઝલ્ટ કાઢે છે. અમે આને પી ઓડિયોના સ્પીકરમાં પણ ટેસ્ટિંગ કર્યું. અમે આને જે ડાયનાટેકના 2000 વોટના સ્પીકર આવે છે એ પણ અમે આમાં ચાર બેઝ લગાવ્યા હતા, એમાં પણ યાર જોરદાર રિઝલ્ટ મળ્યું હતું. એના સિવાય પાવર એક્સ કંપનીના જે સ્પીકર આવે છે 5 ઇંચ વોઇસ કોઇલવાળા, એ પણ અમે આમાં ચાર બેઝ લગાવ્યા હતા, એમાં પણ ભાઈ તાકાતવાળું રિઝલ્ટ અહીંયા જોવા મળ્યું હતું. એના સિવાય લગભગ અમે માની લ્યો કે 7થી 8 બ્રેન્ડના અલગ અલગ સ્પીકર આમાં લગાવીને યાર ટ્રાય કરેલ છે અને બધામાં ભાઈ સારું એવું રિઝલ્ટ અહીંયા જોવા મળી જાય છે. તો ભાઈ કહીએ કે ના ભાઈ, તાકાતવાળું amplifier છે અને ભાઈ ALS બહુ સારું એવું કામ અહીંયા કર્યું છે. અને અત્યારે આપણે જે આમાં 1800 વોટના ચાર બેઝ લગાવેલા હતા એમાં તો ભાઈ એકદમ તાકાતવાળું રિઝલ્ટ મળ્યું. એકદમ મીઠો જે બેઝ આવે સોલિડ બેઝ અહીંયા યાર આપણને જોવા મળતો તો એકદમ ક્વોલિટી વાળો. જો તમારે આનો રૂબરૂ ડેમો લેવો હોય તો આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તમે રૂબરૂ યાર અહીંયા આવો, અમે આનો ડેમો તમને લાઈવ અહીંયા સંભળાવશું, ત્યારે તમને એક વધારે ખ્યાલ આવશે. બાકી મિત્રો, તમે આ એમ્પ્લીફાયરને ખરીદી શકો છો, બહુ સારું એવું એમ્પ્લીફાયરનું કામકાજ છે અને આ એમ્પ્લીફાયરને ખરીદવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. મળીએ એક નવા વિડીયોમાં. તમે રાખજો તમારું ધ્યાન. Tata, bye bye, thank you.